નમસ્તે મિત્રો, સ્વાગત છે આજના વિડીયોની અંદર. એકદમ કડાયેલ વાદળા થયા છે અને <clears throat> માવઠાની પૂરી સંભાવના હોય એવું લાગે છે. યશસ્વી, રાજલ, ગજાવર સામે છે. તો આજે મારે એ વિષય પર વાત કરવી છે કે અશ્વની રૂવાટી, ઘણા લોકો છે એ પેલું કરતા હોય છે, ટ્રીમરને એવું લગાવતા હોય છે, લગાવવી જોઈ પોતાની અનુકૂળતા મુજબ. પણ જો યશસ્વીનો કોટ હવે ચેન્જ થઈ રહ્યો છે, તમે એના પાછળના થાપાના ભાગે અહીંયા જોશો એ તમને ફેર લાગશે. અહીંયા ભાગમાં દેખાશે, મોઢા ઉપર, ડોકે, બધી જગ્યાએ ફેર દેખાશે. મેં હમણાં જ થોડીક રૂવાટી ખેરી છે અને હજી જો આ શરીર ઉપર લાગેલી છે. તણીનો હળવો એવો તમે કરો ઘસારો તો સૌથી સરસ માત્રાની અંદર એ રૂવાટી નીકળતી હોય. અહીંયા તમે જોઈ શકો છો આ તણી છે, એટલે થોડીક જૂની તણી વાપરવી એટલે વાંધો ન આવે, લગાડાય. કારણ કે વિદેશમાં ને એમાં પહેલાં ઓલું જેક્સો મતલબ કરવત જેવું આવે છે, એના કરતાં આપણે એ તણી થોડીક હળવા હાથે અને નોર્મલ વજન દઈ જે દિશામાં રૂવાટી હોય એ દિશામાં લગાડો એટલે જો આટલા વાળ ખરે. પછી આના પછી ખરેરો લગાવશું એમાંય વધારે વાળ જશે. તો આ બધી વસ્તુ ટ્રીમર કરતાં બેસ્ટ, થોડીક વાર લાગે પણ તમને મજા આવે, ઘોડાની મજા આવે. કારણ કે ઓલું તો શું છે કે ટકો કરવા જેવી જ વાત થઈ, ટ્રીમર કરીને ઘણાય પછતાતા હોય કે આ ખોટું કર્યું. તો આવું છે, ધીરે ધીરે જો એના બધાય વાળ ખરતા જાય એની રીતે, સમજ્યા તમે? એ એક બાજુ થયું, જે આ બીજી બાજુ કરશું તો એટલા વાળ ખરશે. જામ ગમે ત્યાં કરો એટલે ઢગલો થઈ જાય સીધો. જો આ બાજુ ઓલી બાજુ તો મેં થોડીક કરી લીધી હતી, પછી તમને બતાવ્યું. જો આ કેટલું ખરે, જો ત્યાં બે હાથનું વજન લાગે ને તો આના કરતાં ડબલ રૂવાટી નીકળી જાય. લાઈવ જ છે, થોડી ઓલા વાળના ઢગલા કરીને તમને બતાવવું એવું કાંઈ નથી. જો ઢગલો બંધ નીકળે, આ ભાગમાંથી એટલી વધારે નીકળે. ગયા ઠાઠે જ લગાવો, ન્યાય એટલી નીકળે.
મિત્રો, આ છે વાયુ. વાયુ, એ વાયુ બેટા, હમણાં ખુલ્લો કરીએ ને જુઓ તમે, મસ્ત થઈ ગયો ને. પહેલાં કેવો હતો, હવે કેવો થઈ ગયો. આજે વાયુની મુલાકાત આજે એને અમે લાવ્યા જ, બાકી ઘરે રાખી છે, તો અહીંયા લાવ્યા થોડાક વાર. અલે વાયુ, અલે વાયુ, અલે વાયુ.
તો મિત્રો, આજે આ દોડાવવા માટેની જે આપણે સુવિધા કરવા માંગી છે એના માટે બાંબુ આવી ગયા છે. આની આપણે રિંગ બનાવવાના છીએ, જે તમને આગળ જતા બતાવીશું આખી આની કામગીરી. તો મિત્રો, આ બસ એક બહુ નાનો એવો વિડીયો રાખીએ છીએ અને અહીંયા જ પૂર્ણ કરીએ છીએ. મરઘીએ જો સરસ રીતે સેન્ડ બાથ લઈ રહી છે અને બધાને જોગાણ અપાઈ ગયું છે. યશસ્વી સૌથી વધારે બગાડે છે, રાજલૈયા સૌથી વધારે બગાડે છે. આનો કોઈ ઈલાજ કરવો પડશે, એમને એમ નહીં હાલે, કારણ કે આ બધો ખોરાક બગડે ને આપણો જીવ બરે હકીકતે. એટલે અદ્ભુત રીતે આ બધી વ્યવસ્થા થોડી પાછી બદલાવી પડશે એવું મને દેખાય છે ક્યાંક ને ક્યાંક. ગજાવર ખાસ બગાડે નહીં એટલે એનો વાંધો ન આવે. જો કેવો સરસ રીતે આપણને આ હારું આમ અજુગતું લાગે, પણ ઘોડાને જે મેં આરોટા દે, ધબધબાટી બોલાવે. જો હાઈટ હાઈટ લ્યો, જોયું? સેવવા બેઠી છે બે અત્યારે. એક આ છે, લાલ છે, બે નીચે 10 15 10 15 ઈંડા છે. આની નીચે 11 કા 12 છે, ઓની નીચે 14 15 છે. બધાયમાં બચ્ચા થઈ ગયા છે. મેં જોયું, મને હતું કે બચ્ચા નહીં થાય આ કાળીમાં તો, પણ એને ઈ સારા એવા સેવા એટલે વાંધો નથી આવતો. બતકને રચકો નખાઈ ગયો, ઘોડાને હજી થોડાક દીની વાર છે. ને ટબ ધોઈને સુકવાઈ ગયા, ઝાડવાય સરસ ખીલી ગયા છે. ચેરીની અંદર જુઓ હળવા હળવા ફળ પણ આવવા લાગશે. અહીંયા દેખાઈશ તમને, આ ફળ છે, ફૂલ આવ્યા સફેદ, આ બધા આમાંથી ફૂલમાંથી ફળ થશે, થોડીક વાર છે. અને આમાં પક્ષીઓની આવન જાવન શરૂ થાય એટલે આપણને વધારે મજા આવે. અને હાજમ જલજીરા કરી નાખ્યું, પાણી એક બે દિવસમાં ખાલી કરી નાખી અને એને પણ સરસ મસ્ત કરી નાખી. તો બસ આજ છે અલગ અલગ રીતે. અને પેલા ઓલું આખું કઠોળ છે ને મારા હારા બગાડતા બહુ, મઠ ચણાના તે, એટલે આપણે એને અલગ રીતે પ્રયત્ન કર્યો છે. અને આખું જે આવે એને થોડાક બારીકાઈ પાવડર જેવું કરી નાખ્યું. અને આજે પહેલો દિવસ હતો તો સરસ એનો રિસ્પોન્સ મળ્યો. જો તો આનોય ફાયદો છે, આ સરસ પોહાઈ જાય છે, જરાય ઉપાધિ જેવું નથી લાગતું આમાં. તો બસ આજ સાથે નવા વિડીયોની અંદર મળીએ અને જોરદાર અનોખી જમાવટ કરીએ. ધન્યવાદ.